શું કે કોઈ નવા જૂની?
કોઈ નહીં, તમાર પાસે હોય.
એમ તે હમણાં પેલા સમાચાર હોભળ્યા?
કિયા?
અલ્યા, હમણાં ડીસામાં 30 લાખ રૂપિયા આલીને એક જણાનું છૂટું શું છે?
શું વાત કરે?
તો તું વિચાર, એના જોડે પૈસા કેટલા હશે?
હું તો એ વિચારું છું, એ 30 લાખ આલવા વાળાને બહેરાનો ત્રાસ કેટલો હશે?
મોટા, કાલે મારે લગ્નમાં જવાનું છે.
આ મોટા, તું ગમે ત્યાં છોકરીના લગ્ન હોય ત્યાં તું પહોંચી જ જાસ, પહોંચી જ જાસ. આટલો બધો તને લગ્નનો શું શોખ છે?
અરે, તને ના ખબર પડે એમાં.
હા?
અરે, ક્યાંક છોકરાને કરિયાવર ઓછું પડે અને છોકરો ના પાડીને હાલતો થઈ જાય, તો કદાચ છોકરીનો બાપ એમ કહે કે મારી ઇજ્જત રાખવા માટે તું ચાર ફેરા ફરી લે, તો મારો મેળ પડી જાય ને.
આ વાંઢાના આવા જ વિચાર હોય.
જો તમને અડધી શીખ આવીને વહી જાય ને, તો તમારે સમજી લેવાનું કે તમને કોઈ યાદ તો કર્યા, પણ પછી એને એમ થયું કે માય ગયા.
ભાઈ, મેં પ્રેમ કર્યો ને મને દગો મળ્યો.
તો તને શું હતું, 15,000 પગાર મળશે એમ? દગો જ મળે. ક્યાંક દાડીએ ગયો હોત ને દાડીએ, તો એનાય પૈસા ભેગા કરીને એક જૂની એક્ટિવા લઈ શક્યો હોત. અને એમાં કેવડો ફાયદો તને ખબર છે?
કેવડો?
એક્ટિવા જૂની લે એટલે એને હાંકવાની ઓછી હોય, રિપેર કરવાની જાજી હોય. તો તું 6-7 મહિનામાં એક્ટિવાનો કારીગર થઈ ગયો હોત.
હાય જાનુ.
હાય, તારો ફ્રેન્ડ કેમ કઈ બોલતો નથી?
એટલે ટોપા, કાક બોલ ને.
તારી માનો ટાંગો.
ભાઈ, તને એક વાત તો ખોટું ન લાગે તો? અરે બોલ ને, તને ખોટું નહીં લાગે?
ના ના ભાઈ, બોલ તું.
ના ના, રેવા દે ને, ખોટું લાગશે ભાઈ.
અરે ભાઈ, બોલ ને વિરલા, હવે શું વાત હતી, બોલ.
ઊંધો લાગે.
વિરલા, તને ખોટું ન લાગે તો એક વાત કહું?
ના હો, મને ખોટું લાગી જાય, રેવા દેજે, મારી હરી ન કરતો ને મજા નહીં આવે.
Inky pinky ponky, daddy bought a donkey.
શેઠ, આપણે અહીંયા હે ને હવે જમીન વાવવા નથી રાખવી.
કા, કેમ?
અહીંયા ટાઢું બહુ પડે છે. ગાંધીનગર બાજુ ગોતો ને.
ત્યાં ટાઢું નથી પડતી?
ત્યાં ટાઢું પડે છે, પણ અહીંયા ટાઢની દવા જડે છે.
આ દવાનું દીકરું થાતું સાનું માનું મંડને પાણી વારવા.
ક્યાંક ઊભી રાખજે ને, ભૂખ લાગી છે.
હે?
આ ક્યાંક ઊભી રાખજે, ભૂખ લાગી છે.
હે?
આ માઈ ગયું, હું ખવડાવું, ઊભી રાખ હવે.
હા.
અરે આવો આવો જીજાજી, આ જીજાજી આવ્યા, ચા મૂકજો.
ભાઈ, ચા ની કાંઈ જરૂર નથી.
આ તો નો મૂકતા.
લગન પેલા મારો મિત્ર એવા ટેટસ મૂકતો હતો કે સિંહના ઠેકાણા ન હોય. આજ મેં એને ફોન કર્યો, ભાભીએ ઉપાડ્યો. મેં કીધું સિંહ ક્યાં છે? તો ભાભી કે સિંહ તો લહણ ફોલે છે. આવું થાય.
એલા મોટા ભાઈ, આ રસ્તો ક્યાં જાય છે? આ રસ્તો બરબાદી તરફ જાય છે ભાઈ. ઈ કા મોટા બરબાદી તરફ? એનું કારણ છે કે મારા લગ્નની જાન આ રસ્તા ઉપરથી જ ગઈ હતી, એટલે જ આખો દી ગોથા લેતો હોઉં ભાઈ. જિંદગી ખરાબ થઈ ગઈ. હવે આપણે આ 2024માં હે ને કોઈ પણ પ્રકારનો સંકલ્પ લેવો જ નથી, કારણ કે હવે આપણે બગડવાની ઉંમર તો હે નહીં અને સુધરવાના કાંઈ સી નહીં આપણે.